તેના સ્ક્રિપ્ટ કેમાં?
તો જો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ક્લીવના બાનોફે અને એની સાથે જ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં.
મજાની. I hope કે તમે બધા મજામાં હશો. અને સવાર સવારમાં બસ જો રેડી થઈને જેકેટ વેકેટ ચડાવીને ક્લીવ આવી ગયા છીએ આપણે.
માંટેલ.
હા, આ માંટેલ વાળા. તો આપણે જવાના છીએ ફરવા અને એક દીદી હજી આપને જોઈન કરશે, તો આપણે એમને મળાવશું તમને, નહીં?
ક્યાં જઈએ છે એ જોવા માટે આખો બ્લોગ જોવો.
યસ, આજે તમને કન્ટેન્ટ અમે આપશું એ સરસ મજાનો એન્ટરટેનિંગ, નહીં? અને નવું બતાવશું. જો કે આમ બતાવી દઉં તમને કે અમે કન્ટ્રી પાર જવાના છીએ. તારે કન્ટ્રી બહુ દૂર રહ્યું નથી, કન્ટ્રી બાજુમાં જ છે, એટલે અમે એ પ્રમાણે જ જવાના છીએ.
હા,
અને ઉતાવળ એટલી કરીને ઘરેથી નીકળવામાં, એટલે ઘરે સ્ટાર્ટ નહોતો થયો vlog. અને ટ્રેન અમે છે ને, અમે લેટ થયા ને તો ટ્રેન અમારે ટાઈમે આવેલી, એટલે એ અમને ગમ્યું, કેમ કે ટ્રેન લેટ થઈ એટલે
અમે કલાક લેટ હતા પણ અમારે કલાક પેલાની ટ્રેન પકડાઈ ગઈ.
ટ્રેન અમારા એટલે હારે આવેલી કે તમે આવો ને તો તમે અમારી ટ્રેનમાં જ આવો એમ.
હા,
અને આપણું બેગ ને બધું રેડી છે. બીજા ત્યાં ઓલા ભાઈ આવે છે ભિખારી જેવા થોડા, એ પૈસા માંગે અહીંયા બધા પાસે.
એ
અમે તો જૂના થઈ ગયા એટલે અમારા પાસે ન માંગે, નવા થોડાક દેખાય ને એટલે એની પાસે માંગે. અમારે ત્યાં કેવું છે ખબર? અમારે અહીંયા એવું છે કે એક દાદા છે ને, હે એ આવી રીતે જ તે આવી રીતે હોય અને ત્યાં છે ને એ રોજ આવે. હવે આમ જાણીતા થઈ ગયા ને તો અમારે પાસે ભીખ ન માંગે, નકર એમ કે 10 euro bitte, 10 euro bitte, 20 euro, 20 euro, એટલે તમે ખીચામાં લઈને નથી ફરતા એમ.
માગે 10 યુરો ક્યાંથી કાઢવા?
10 ને 20 યુરો જ માંગે, એટલે તમે ખીચામાં મારા પાસે સાચું રૂમ લઈને લઈને ફરતા એટલા તો નહીં.
સાચી
અને પછી છે ને અમે એક ટાઈમ આમ જાણીતા થઈ ગયા તો અમારા પાસે માંગવા જ બંધ કરી દીધું. એક દિવસ હું ટોપો અને અહીંયા ઓલું અહીંયા ગળાનું આવે ને, મેં ઊંચું ચડાવ્યું હતું, જેકેટ આ નવું કાઢ્યું હતું પહેરવા, તો ત્યારે નીકળે ને ત્યારે મારા પાસે પાછા માંગ્યા. મેં કીધું નહીં ધોની શું, મેં કીધું, એટલે નવા જોઈને પૈસા માંગે એમ.
ઓળખા નહીં હોય. કાકાને એમ થઈ ગયું આ નહીં જ દે હવે.
વિશ્વાસ આવી ગયો, હવે નહીં મળે, ખોટો માંગ માંગ કરવું એમ, એવું થઈ ગયું. પાછા હું કે ખબર, એ કે મારે છે ને ફ્રૂસ્ટો બ્રેકફાસ્ટ કરવો છે અને કેપેચીનો પીવી છે ને માચા પીવી છે, એટલે અમે નથી પીતા
એવું તો એમ કે કાકા અમે નથી આમ ચા દૂધ પીને ઘરેથી નીકળવી છીએ, અમે એટલા ગરીબ છીએ હજી.
ચા દૂધ નહીં. હમણાં ધમુ એ આપણે નવું શીખવાડ્યું નહીં આપણે ધમુ, કેમ કે ધમુ એ એવું કીધું કે પેલા ચા નાખી હોય ને દૂધ નાખ્યું હોય ને તો એને ચા દૂધ પીધું કહેવાય.
દૂધ
એટલે અમે પેલા કેવું કરીએ, દૂધ નાખીને ચા નાખીએ એટલે ચા દૂધ પીધેલું કહેવાય. ચા અહીંયા દીદી આવે છે આપડા, એમ કેતા છે હાળ્યું મેં બ્લોગ ઉતારવાનું શરૂ કરી દીધું, મને હમણાં આવી આવીને ભરશે સીધા એમ કેતા હશે દીદી.
ચાલુ કરી દીધું છે.
હાલ આપણે ઓલી સાઈડ જાય, ત્યાંથી બસ પકડવાની છે, તો ચાલો.
આવા દે દીદી.
તો એની સાથે આપણા દીદી જોડાઈ ગયા છે. હેલો, દીદી એમ કહેતા હશે, આવતા હવે બ્લોગ શરૂ કરી દીધો નહીં. તો આપણે ક્યાં જવાના છીએ એ જણાવો જરાક.
આપણે જઈએ છીએ આનહેમ કેથેડ્રલમાં.
હા, એ ક્યાં આવ્યું છે?
એ Netherland માં.
હા, એટલે
છે ને એમરીશ જશું, પછી એમરીશથી આનહેમ જશું ને ત્યાંથી પાછું 13 મિનિટનું વોક કરીને આપણે કેથેડ્રલ જશું.
અચ્છા, આટલું બધું કરવાનું છે. અને મેં એમ કીધું હતું ને કે અમે શું કહેવાય, કન્ટ્રી પાર જવાના છીએ, તો આવી રીતે જવાના છીએ એવું.
હાઈપ ક્રિએટ કર્યો હવે લોકો country બહાર જવાનું.
ભલે કન્ટ્રી આવી જાય, કલાકની દૂરી એ ન હોય. તો અહીંયા છે એવું કે પોકેટ તો હતું જ, પણ એમાં છે ને વચ્ચે સિલાઈ મારી છે, તો કાતર મારે જો.
આંગળી રાખું છું ને કાપ.
કેમ કે ઈશા મેડમ ને છે ને હાથ રાખવાની જગ્યા નથી મળતી.
હાલશે તમ તારે.
ઊભી ઊભી એમ નો પકડ, આમ પકડ એટલે
દિયા, તું જોઈ લે ખાસ કરીને.
એટલે એ છે ને તૂટતું બાયોલોજી, આનથી નાના નાના શેષ કાપ્યા હોય.
થઈ ગયું, આને તો મજા આવી ગઈ. દિયા, જો જો, તું જો.
ઓય, એને બતાવ્યું.
એને જ બતાવવાનું છે.
અચ્છા, એવું છે.
હા. તો જો ફ્રેન્ડ્સ, આ છે કંઈક Netherland નું આપણે બાનોફ અને અહીંયા આપણે આવી ગયા છીએ. અહીંયા દીદીને ઈશા બે જાય છે. તો ચાલો, તો તમારું બધાનું Netherland ની ધરતી ઉપર બીજી વાર સ્વાગત છે, કેમ કે આની પહેલાં આપણે એકવાર આવી ગયેલા છીએ. અને બસ જો અત્યારે જાય છીએ અમે બહાર, હવે કંઈક કેથેડ્રલ બાજુ જવાનું છે. તો ચાલો, અત્યારે ગૂગલ મેપ ખોલી બતાવ્યું છે ફોનમાં, બીજા ફોનમાં vlog ઉતરે છે અને આવો નજારો છે. અને અત્યારે કેથેડ્રલ બાજુ જાય છે ગોતતા ગોતતા, ભગા મારતા મારતા.
નેટ વગર.
અહીંયા જુઓ, આવો કંઈક નજારો દેખાઈ રહ્યો છે. આનામાં આવ્યા, આનહેમ આવ્યા છીએ બાય the way guys. થોડો થોડો સન આવે છે તો મજા આવે છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જવાનું છે. આ કેથેડ્રલ આવી ગયું છે. એના માણસો બહુ લાંબા હો.
થઈ જવા.
હે, આ બતાવ્યા જો. અહીંયા અમે જ વાત કરીએ છીએ, અહીંના માણસો બહુ લાંબા હો. ઓલા હું કહેતા હતા અંકલ, ઓલું કબૂતર જેવા વાળ. હા, અડધું અડધું છાપરું કાળું, અડધું છાપરું ધોળું. તો દીદી કહે છે કે અહીંયા બહુ બધા પૈસા દઈને કરાવતા હોય લોકો, આવડે હા ઉડાડી નાખી એમ એવું છે. હા, એટલે હું બ્લોગ લઉં છું ને એ લોકો હાય કરે છે. નાઈસ. ચાલો, તો આપણે પહોંચવા આવ્યા છીએ હવે કેથેડ્રલે. આગળ શું પ્રોસેસ છે એવું જણાવીએ અને એનરોલમેન્ટ લેટર જેને ગોતવાનો હોય ગોતી રાખો.
આટલો મોટો છે. તો ચાલો, આ બાજુ આપણે જવાનું છે ગાઈઝ. અને બીજું એવું કે અહીંના લોકોને છે ને ઘરમાં જે બધી ઓલી વૈધી હોય ને ઈંટો, એ બધી અહીંયા પાથરી દીધી છે. બધા કલર છે એમ, એટલે છે ને અમને કન્ફ્યુઝ થઈ જાવી છે ક્યાં હાલવાનું એમ. આમ પાછળ જોઈએ ને તો સાયકલ આવતી હોય પાછળથી, એવું છે. આપણે germanyમાં એવું નથી, એમાં સ્પેશિયલ એક લાઈન બનાવી દે રેડ કલરની, ત્યાં સાયકલને ચલાવવાની એમ, એવું છે. તો જો, અને અહીંયા મસ્ત મસ્ત કેફે દેખાય છે. હાલ ત્યાં ખુલી ગયું દરવાજો, મળી ગયો છે માંડ માંડ. અને આવો કંઈક view છે ગાઈઝ. ચાલો જઈ બતાવો, અહીંથી જવાનું છે. Yes, let's go. તો આ હું પહેલેથી તમને બતાવું છું બધું. આ મળ્યા છે અમને ટુરિસ્ટ ગાઈડ, આગળ દીદી પાસે છે. ગાઈઝ, અત્યારે અમને જો આવા ત્રણ રિમોટ જેવું આપ્યું છે, તો શું કામ આપ્યું છે દીદી?
આ છે ને એવું છે મશીન કે આપણે જે જગ્યાએ જઈએ ને ત્યાં બીપ, મતલબ એને ટચ કરાવવાનું, એટલે છે ને બધી ઇન્ફોર્મેશન આમાં આપણને એ લોકો આપશે.
ઓકે,
આમાં શું સ્કેન કરવાનું?
સ્કેન હવે
આમ રાખીને પાસે એટલે થાય,
ક્યાં?
આ ટિકિટ આપણે છેલ્લે સુધી રાખવાની છે.
સાચવવી પડશે. એ તમે વેરીફાઈ થઈ ગયા. સ્કેન કરીને આવવાનું. એ ખોટું બતાવે છે, ખરું થવા દો હજી. હા, આવી જાઓ. તો બસ આમાં જ કંઈક વાઈગ વાઈગ જ કરે છે નકરું. તું આગું જન ઘડી કેમ કઈ.
રાખજો આ ટિકિટ છેલ્લે સુધી.
ઓકે, આ ટિકિટ રાખવાની છે આપણે છેલ્લે સુધી. અને
હવે જો તમારે સ્ટાર્ટ કરવું હોય ને તો અહીંયા ટચ.
હા, હાલો હાલો, 1 2 3 4.
નો, જો હવે ખબર પડી. આ છે ને આપણે અહીંયા આપણે ટચ કરાવ્યું એટલે પછી પ્રેસ એ કરવાનું, એટલે એ લોકો કનેક્ટ કરે કે આ જગ્યાની ઇન્ફોર્મેશન જ તને આપશે, પછી તારે આખી ઇન્ફોર્મેશન સાંભળવાની એવું.
પ્રેસ એ સિસ્ટમ એમ કહે છે. અચ્છા, એવું, બરાબર. સારું કેથેડ્રલ છે જો ગાઈસ. તો તમે અમારી વિડીયોમાં આખો છેલ્લે સુધી જોજો, તમને ઇન્ફોર્મેશન આપશું. અને પર યુરો સ્ટુડન્ટને છે ને પર પર્સન 8 યુરો છે ટિકિટ, અને આખો ઉપર સુધી લઈ જાય એવું છે. તો જોવો, ચાલો મજા કરાવીએ. અહીંયા સાંભળીએ પેલા તો એ દબ્બી. હા, welcome એવું કહે છે, સાંભળી લે ઘડીક.
એમ નહીં, એ ઊભો થાય ને તો આપણે ચાક નો રે. એ બાપરે ગાઈઝ, રિયલમાં તો બહુ સ્કેરી છે.
જો કેટલા લાંબા લાંબા છે.
એના માણસો જ લાંબા છે એટલા, એટલે એના બોન્સ લાંબા જ હોય ને. બીક લાગે એવું છે હો ભાઈ.
એટલે મેન મેન લાવવો પડે.
એવું છે,
મારી પપ્પા
પણ આપણે તો ગર્લ પાવર એટલો ને. એમ નહીં, આ બધું એટલું અહીંયા ખોપચામાં કેમ રાખ્યું છે ખબર? આવી બધી વસ્તુ રાખી છે ને એટલે આપણે બી જાય ને એમ. આ બધું જો કોતરણી કામ
કઈ અડતી નહીં હો.
સારું લાગે ને લઈ છે બાપા. અહીંયા જો ઈશલી, જો એના રિએક્શન લેવી આપણે.
દીદી,
ભાઈ જોરદાર હો, આમ તો જો યાર, મેં તો પહેલી વાર જોયા ઈ આવી રીતે.
મમ્મીને બતાવીશ.
હે ને, બતાય બતાય.
મમ્મી કે અહીંયા કેમ ગઈ?
એટલે નીચે તો જો ઓલા ભાંગલા તૂટલા છે. આમાં થોડી હાચવીને રાખ્યા છે, તે વળી હાજે હારા રહ્યા છે. આ ભાંગલા તૂટલા છે.
મમ્મી ગઈ હતી કેમ અહીંયા
પણ આ સિટી વાળા બિચારા બહુ સહન કર્યું છે એ ટાઈમમાં.
કેમ, શું થયું તો?
વર્લ્ડ વોર ટાઈમમાં ને?
નહીં, વર્લ્ડ વોર સિવાય મતલબ જે તે દેશના હોય ને બધા આવી આવીને અહીંયા વોર કરતા એમ કે germany વાળા અહીંયા ચડાઈ કરે, પછી યુકે થી આવે બ્રિટિશર તો એ અહીંયા રહી એમ.
તો
એટલે આ લોકોએ બહુ સહન કર્યું છે
બરાબર
એટલે આ બધા જે છે ને
બિચારા.
ફ્રાન્સ બી તો
બોડી, એ બધા એના સોલ્જરના છે.
એ બધા ફ્રાન્સ વાળા એ કરેલું છે.
આવતું હશે.
બરાબર. હાલો આગળ જઈ, ચલો ચલો. અહીંયા કાંઈ નથી દેખાતું, પણ અહીં નીચે જુઓ, બહુ બધા હાડકા છે. જેટલી જેટલી ફાઇટ થઈ હોય ને ત્યાંના બધાના સોલ્જરના મને એમ છે અહીંયા છે દફનાવેલા. હા જો આ મુંડી જ જો દીદી, જોતા જ નથી હો. એટલી બધી બીક લાગે.
એટલે મેં જોયું છે.
વાવ, આમાં ટાંકા આવેલા સમજો. ઈશી ઈશા, આપણે તો આખું ખોપડીનું ઓબ્ઝર્વેશન. દાંત તો જો.
આમ જો હાડકા જો
અરે અરે બેન,
ના જોવાય.
હાલો નથી જોવું. ઓલા દીદી જોતા જ નથી ને, અમે થોડું થોડું જોઈને આગળ વધી જઈએ. ધીમે ધીમે બોલવું પડે. બાપરે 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 બાપરે.
પણ આ બધા એવું હાઈટવું છે કેમ?
હા
હમણાં આવશે ને આગળ મસ્ત ફિલ્મ બતાવશે, જોવી.
છે.
એકાદું હાડકું આમાંથી હલે ને તો આપણે ત્રણેયની આવી રહી.
ફોને ક્યાંય પડ્યા રહ્યો, ફોને ન દેખાય, સીધા બે પગ ઊંધા કરીને ભાગી.
અરે આપણે હનુમાન દાદા હોય. નહીં નહીં, હનુમાન દાદા અમે આ બધા શું
સાચી વાત છે, એ વાત સાચી છે. આ શું છે?
એક અહીંયા આવો જો, એક એક સ્કલ
હા
ઇયરિંગ્સ, કોઇન્સ.
બતાવું,
ઓહ.
હા, હું બતાવીશું.
એક સ્કલ બતાવું જો, માથામાં વાગ્યું છે. જો ઓલું કાળું કાળું સ્કલ છે ને, જો
હમ. હા.
હા
માથામાં વાગેલું છે ને.
હમ.
હા હા, બિચારું છો. હજી નીચે જવાનું છે.
હમ.
જેમ જેમ નીચે જાય ને એમ હાડી બીક વધતી જાય.
ઓ, અહીંયા તો મૂવી છે, મતલબ આ
હા હા,
હા,
કિલ્લા પર કેટલી વાર ચડાઈ થઈ હતી, કેટલી વાર ઓલું થયું.
જોવું છે.
તો હવે સીટ લઈ લો આપણે, પછી ઇંગ્લિશમાં સ્ટાર્ટ કરું. હાલો, થઈ જાઓ. ઓકે, કરી લો સ્ટાર્ટ.
અહીંયા મૂવી બતાવવાના છે ગાઈસ. બેસી જાઓ, બેસી.
એટલામાંથી અમે તો ચડી ગયા, એટલામાંથી અમે તો ચડી ગયા, પણ જાડિયા માણસો નો આવી ગયા, માંડ માંડ આવ્યા. હવે આવી ગયા છીએ બહાર પાછા. ચાલો, અહીંયા શું છે? ક્યાં હે ઇધર?
જો દૂરથી આખો ગ્લાસ લાગે ને, અંદરથી બતાય કેટલો છે.
લે, તો છીબુ છે.
જરીક જ જરીક જ છે.
કે મોટી બાલટી લ્યો, પછી કે આટલું જ આવશે.
ગાઈઝ, મૂવી સ્ટાર્ટ કરવાનું છે અને હવે આખી સ્ક્રીનમાં આપણે દર્શક બનીને જોવાનું છે. આ મેડમ જો દર્શિકા બની ગયા છે. બીવે છે અને view કંઈક આવો છે. હા હા હા, એ મસ્ત છે.
હું વહી જાઉં તો પાછું.
હું જાઉં છું ધ્રુજ. હાલ હાલ, મારા હારે હાલ હાલ હાલ.
અરે આપણે આમસ્ટરડામ જવાનું છે હિંચકામાં.
વાવ, આ જો હજી પાટલી, એના હાઈટ પિયર છે થોડોક.
જો હવે view જો તું.
ઓ ભાઈ, હાઈટ મોટી ને એટલે આ ગેપ વધારે રાખે, આ ગેપ ટૂંકો રાખે. જો
મોટા નતો માર.
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અહીંયા છે ફોન નું ધ્યાન રાખવું પડે એમ. જો અહીંયા તેને જો
સમજી ગયા.
વેલા વેલા વહીએ વાલે તેમ કીધું ને ફટાફટ વહીએ એટલે વેલા વહીએ. હવે આમ આરામથી ફોટોગ્રાફી કરીએ ને.
સમજી ગયા.
જો ચલો, હાલ હાલ, હવે યુઝ ટુ થઈ ગઈ. જા, બીતા બીતા થાય તો છે.
આંટી ભાઈ, આનાથી આગળ નહીં જાવ.
અરે ફોટો પાડવાનો છે માંટેલમાં એમ થાય. હાલ હાલ, ફોટો પાડી દઉં.
એમ નહીં જવાય. લે લે.
માંટેલમાં ફોટો પાડવો જરા એમ થાય. હાલ હાલ, રોવાનો મળતી નો પાડવો જોઈએ. હાલ,
ટેકો દેવાય.
હા હા, દઈ દેવાય, દઈ દેવાય.
નહીં દેવાય
ના ના, દેવાય.
તો દઈ દે હળવે હળવે. કેમ કે ગાઈસ, અહીંયા જો વ્યૂઝ આવો છે ને અને નીચે ગ્લાસ.
બહુ ફાટે છે યાર.
તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો આવી ગયા છીએ સાતમા માળે ઠેઠ ઉપર. અને ગર્લ્સ, કેવી ઠંડી લાગી ફોટા વોટા પાડીને, હે ને?
છે ઠંડી છે.
હાથ એકદમ ઓલા થઈ ગયા નહીં, ફ્રીઝ થઈ ગયા. અને હવે પતી ગયું કે છે હજી?
હજુ છે ઉપર.
એ ખુલ્લું છે કે પેક છે?
પેક છે.
કઈ વાંધો નહીં, કેમ કે નીચેના ફ્લોર પર હતા ને ત્યાં ઓલું ગ્લાસ વાળા એરિયા હતા ને, એકદમ ખુલ્લું હતું. અને અહીંયા કેવું છે ખબર, 15 15 મિનિટે ઓલા ઘંટ વાગે એવું છે.
એ અહીંયા ઓનલોક છે. અહીંયાથી જવાનું છે.
अच्छा, ऐसा है, इधर से जाने का है. देखो, ચલો ચલો ચલો. જો અહીંયા ગેમ રમાઈ રહી છે. બેઝ તોડો તો તમે જીતશો એમ કી છે.
આ ભાઈ ભાઈ, એવું
ફ્રેન્ડ્સ, અહીંયા પૂરી, અહીંયા રગડો અને અહીંયા પાણી ને દહીં અને એની સાથે તમે બધા છે ને, અને એની સાથે તમે બધા છે ને ઉપર જાય છીએ પાણીપુરી ખાવા, પાણીપુરીનો પ્રોગ્રામ કરવા એમ. વર્ડ નતો હમ યાદ આવતો.
એમ પાસ તારે મમ્મી.
હે ઈશા, ચાખશો તું? રેડી છે બધું એમ. જો ભાઈઓ બહેનો, આ દીદી અત્યારે સુતા છે ને એમને યાદ કરાવ્યું કે આજે આપણો વિડીયો જે છે ને એન્ડ કરવાનો બાકી છે. પાણીપુરી ખાઈને એટલું ઘેન ચડ્યું ને નહીં એલી કેવી લાગી હતી? હે તો કે એક નંબર હે ને, મજા જ આવી ગઈ.
પાણીપુરી ટોપ જ હોય.
ઈશા પાણીપુરી હાથમાં આવી ને ઈશા બી લાઈક આજ તો મૂકું જ નહીં આને.
મજા.
બહુ બધી મજા કરી. અને બસ એ પછી તો અમે ઘરે આવવા નીકળી ગયા હતા. ઘરે આવ્યા, થોડો ઘણો સામાન લીધો અને બસ આવો આવો માહોલ હતો. પછી હું કર્યું કંઈ નવું વાતું ચીતું કરીને કાલ ક્યાં જવાનું એના ઉપર અમે ગહન ચર્ચા કરી, વિચારણા કરી, કપડા ઉપર કરી, જગ્યા ઉપર કરી, તો એવું એવું હતું. અને બસ હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરી દઈએ છીએ. જો અને અહીંયા મિત્રને પૂછ લેવી, તમને કેવું લાગ્યું?
અલી પણ આમ અચાનક શું કેમ ફેરવી નાખ ડોબી.
હા, તમને કેવું લાગ્યું કયો લ્યો.
એટલે ક્યાંનું કહેવાનું?
આજે ફરીને કેવું લાગ્યું Netherland? તમે ગયા હતા, પહેલી વાર ગયા હતા, મજા આવી?
બહુ મજા આવી Netherland.
નવું લાગ્યું? Netherland જેવું લાગ્યું કે germany જ લાગ્યું?
germany જ લાગ્યું. અહીંયા યુરોપમાં જ બધું સરખું જ ન લાગે, સરખું જ હતું બધું.
હમ હમ ખાલી ઓલી ટાઈલ્સ અલગ હતી, ન્યા વર્તાણું કે ના ભાઈ હવે Netherland છે.
પણ બીજું અલગ હતું કે નાના માણસો બહુ લાંબા લાંબા હતા.
દાદરા બહુ સાંકડા હતા.
હા ભાઈ, અને કાચના ઓલા ઉપર કાચનું હાલવાનું જે હતું ને એ હું કોઈ દી નહીં ભૂલું.
કાચના, હા, ઈ આજની ઈશા માટે વાલી હતી, ટફેસ્ટ હતી, એને યાદ રહે Netherland ગઈ હતી એમ નહીં.
હા,
નવો વર્ડ, ડચ વર્ડ શીખીને આવ્યા, સ્પુર, સ્પૌર, સ્પુર, સ્પુર એટલે પ્લેટફોર્મ થાય એવું આમ શીખીને આવ્યા.
સ્પૂર.
ને ડચ બોલાય મોસ્ટલી અને ઇંગ્લિશ એ બોલે. અને બસ એવું એવું છે. તો હવે વિડીયોનો એન્ડ આપણે અહીંયા કરી દઈએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
Bye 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 bye.
હા, bye bye. <laughs>